Junagadh જિલ્લાના માળિયા હાટીના જીવાદોરી સમાન કડોદર રોડથી રેલવે ફાટકથી મોટા પુલ સુધીનો સહિતનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી મગરની પીઠ જેવો દેખાવા મળે છે. મોંઘી ફોર વ્હીલ કારમાં ફરતા નેતાઓ અને મોંઘા પગાર લઈ કુંભકર્ણ નિદ્રામાં ઊંઘી ગયેલા અધિકારીઓને રસ્તાની પરિસ્થિતિથી અજાણ હોય તેમ બંધ કાચની ફોર વ્હીલમાં પસાર થઈ જાય છે. આ રસ્તા પર શહેરની તાલુકાની સેશન કોર્ટ, સરકારી હોસ્પિટલ, બેંકો, વન વિભાગની કચેરીઓ, ખેતીવાડી ખાતાની કચેરીઓ, માર્કેટિંગ યાર્ડ સહિતના મહત્વની કચેરીઓ આવેલી હોવા છતાં સંસદ, ધારાસભ્ય અનેકવાર અહીંથી પસાર થાય છે. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તો દિવસમાં બે બે વાર અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ રોડની પરિસ્થિતિ અજાણ છે. હોસ્પિટલ જતા દર્દીઓ સારવાર મળે તે પહેલાં જ અહીંયા વધુ બીમાર પડે. પ્રસૂતિ માટે જતી મહિલાઓ માંડ હોસ્પિટલ પહોંચે છે. હાલ ચોમાસું ગયું અને માવઠું પડ્યું હોવાથી જ રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જોકે લોકો હવે માંગ કરી રહ્યા છે કે આ રસ્તાનો કંઈક નિકાલ આવે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.